પગપાળા માતાજીના દર્શન કરવા નીકળેલા બે ભાઈઓને ટ્રક ચાલકે અડફેટે લેતા એક ભાઈનું મોત થયું છે, જ્યારે બીજા ભાઈને ઈજા પહોંચતા સારવાર માટે મોરબી રિફર કરવામાં આવ્યા છે. આ બનાવમાં જાણવા મળતી વિગતો મુજબ પાટડી તાલુકાના હિંમતપુરા ગામના અને હાલ મોરબીના શોભેશ્વર રોડ પર રહેતા રાણાભાઈ પોપટભાઈ ઠાકોર ઉંમર વર્ષ અઠાવન અને ઘનશ્યામભાઈ પોપટભાઈ ઠાકોર ઉંમર વર્ષ પિસ્તાલીસ, આ બંને ભાઈઓ પાટડી તાલુકાના હિંમતપુરા ગામના છે. હાલ પરિવાર સાથે મોરબીના શોભેશ્વર રોડ પર રહે છે અને સિરામિકમાં મજૂરી કામ કરે છે. તેની સાથે અત્યારે નવરાત્રિ પણ ચાલુ છે, એટલે નવરાત્રિને ધ્યાને લઈને આ બંને ભાઈઓ છે એ ગત તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના રોજ મોરબીથી પોતાના વતન એટલે કે પોતાના ગામ હિંમતપુરા કુળદેવી માતાજીના દર્શન કરવા માટે થઈ અને પગપાળા નીકળ્યા હતા અને આ બંને ભાઈઓ પચીસ તારીખે વહેલી સવારે Halvad પહોંચ્યા હતા. Halvad તાલુકાના સુખપર ગામ પાસેથી આ બંને ભાઈઓ પસાર થઈ રહ્યા હતા ત્યારે ટ્રક ચાલકે અડફેટે લેતા બંને ભાઈ ઈજાગ્રસ્ત થતા, જેમાં રાણાભાઈ પોપટભાઈ ઠાકોર ઉંમર વર્ષ અઠાવનનું મોત નીપજ્યું છે, જ્યારે ઘનશ્યામભાઈ પોપટભાઈ ઠાકોર ઉંમર વર્ષ પિસ્તાલીસને ઈજા પહોંચતા તેઓને મોરબી સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ બનાવમાં ઘનશ્યામભાઈ ઠાકોરે Halvad પોલીસ મથકે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.